જે જૂનું બોચાસણ મંદિર કોકે જોયું હશે, મહંત સ્વામી અને ત્યાગવલ્લભ સ્વામી બંનેનો ઉતારો, એની બહાર એક બાકડા ઉપર બેઠા હતા. તે વખતે યોગાનો યોગ મારું વિચરણ એ બાજુ હતું. મેં જોયું વિવેક સાગર સ્વામી એકલા બેઠા છે, હું અને બીજા એક સંત. અમે સ્વામીને મળવા માટે ગયા કે સ્વામી તમારે કંઈક જરૂર છે, અહીંયા રાતના 10:30 11 વાગે બેઠા છો એકલા અંધારામાં. વિવેક સાગર સ્વામી કે ના ના, હું ખાલી આજે સવારે એક પ્રસંગ બન્યો એનો વિચાર કરતો હતો. કે સ્વામી શું બન્યું? તો વિવેક સાગર સ્વામી કીધું કે આજે સવારે સ્વામીના અલ્પાહાર પછી એક હરિભક્ત એક ગામડામાંથી મુલાકાતની લાઈનમાં આવ્યા અને એમને સ્વામી બાપાને કહ્યું હતું કે આ વિવેક સાગર સ્વામી અહીં છે તો અમારા ગામમાં મોકલો ને કથા વાર્તા અમે કરાવીએ. તો વિવેક સાગર સ્વામીએ કીધું કે મેં તે વખતે ના પાડી, કારણ કે એમને ખબર હતી કે આ હરિભક્તનો સ્વભાવ કેવો છે અને એમને કથા વાર્તામાં રુચિ નથી, પણ એમના મનમાં એવું કે બીજા બધા ગામડામાં યોગાનંદ દાસ જેવા પરચુરણ જતા હોય, પણ હું મારા ગામમાં વિવેક સાગર સ્વામીને લઈને આવતો વટ પડે, એમ એમને થોડું એવું હતું. એટલે વિવેક સાગર સ્વામીને થયું કે આ બધું આખો આયોજનમાં બબાલ થાય એના કરતાં મેં ના પાડી અને સારું ના લાગે ને એક જગ્યાએ જાઉં બીજે ના જાઉં. એટલે સ્વામી કીધું કે તમે જરા જોઈ લેજો ને, જવાતું હોય તો. એ વિવેક સાગર સ્વામી કહ્યું કે ના ના સ્વામી, આમાં રહેવા દો ને, કે બહુ અત્યારે સમય નથી, જરૂર નથી. એમ બે ત્રણ વાર હાનાકારી કરી અને બાપા કીધું કે આમ થોડું જરા જોઈ લેજો ને. કે હા બાપા, કાંઈ વાંધો નહીં, અમે જઈ આવીશું. એમ એ દિવસે વિવેક સાગર સ્વામીએ પેલા હરિભક્તના ગામમાં કથા કરીને આવ્યા રાત્રે અને અહીં બેઠા હતા. વિવેક સાગર સ્વામી આજે આ પ્રસંગનો વિચાર કરું છું. મેં કીધું આમાં પ્રસંગ શું છે ખબર નથી પડતી. કીધું કે પ્રમુખ સ્વામી મહારાજે મને આજ્ઞા કરી અને મેં 3 વાર કેમ ના પાડી? મેં કે શું? કે એમને મને કીધું કે તું કથા કરવા જા અને મેં ડાપણ શું કામ કર્યું? એક વાર નહીં, બે વાર નહીં, 3 વાર મેં શું કામ ડાપણ કર્યું? હજી કેમ જોઈએ એવી આજ્ઞા પડાતી નથી? જો ઝીણું ઝીણું સુધી આપણે પહોંચવાનું છે. એક વખતે Pramukh Swami maharaj બેઠા હતા અને કથામાં એમને વાત કરી કે આ વિવેક સાગર સ્વામીએ કેટલી સરસ ચોપડી લખી છે, પેલી સ્વપ્નવત સંસાર. એટલે ઓડિયન્સમાંથી કોઈ કે બોલ્યા કે સ્વામી સ્વભાવવશ સંસાર. વિવેક સાગર સ્વામીએ ચોપડી લખેલી સ્વભાવવશ સંસાર. બાબા કહ્યું હા બરાબર છે, સ્વભાવવશ સંસાર છે એ વિવેક સાગર સ્વામીએ ચોપડી લખી છે, પણ એ છે તો મહારાજના વચનો, એટલે બધાએ એ ચોપડી 10 વાર તો ઓછામાં ઓછી વાંચવી જોઈએ. એમ બાપાએ ખાલી કથા વાર્તામાં વાત કરી. વિવેક સાગર સ્વામી રૂમમાં ગયા, પેન લીધી, હાથમાં કાગળ લીધા અને નવી ચોપડી લખી કે બાપાએ કીધું કે વિવેક સાગર સ્વામીએ ચોપડી લખી સ્વપ્નવત સંસાર, એટલે મારા માટે તો આ આજ્ઞા છે, ચોપડી લખો સ્વપ્નવત સંસાર. ભૂલ નથી મોટા પુરુષની, કોઈ દિવસ કોઈ દિવસ ભૂલ ના કરે, પણ જે આજ્ઞા કરે છે એ આપણા હિત માટે છે, એ આપણા જીવને બળ આપવા માટે છે. એ નાની મોટી બધી વસ્તુ છે ને એમાં સંશય નહીં કરવાનો. કેટલાક નિયમો એવા છે ને કે આજ દિન પર્યંત મને પણ શંકા જાય, જેમ કે આ ગ્રહણના નિયમો. ગ્રહણના નિયમો કોઈની બુદ્ધિમાં બેસે એવા નથી.
હું તમને એક વાત કરું, ધારો કે ગ્રહણ તો આખી પૃથ્વીમાં ગ્રહણ આવે છે એકવાર. હવે કેટલાક ગ્રહણના નિયમો નથી પાડતા અને કેટલાકને સત્સંગ થતા પહેલા પણ કદાચ નિયમ નહીં પાડતા હોય અને હવે સત્સંગી થયા પછી ગ્રહણના નિયમો પાડે છે. બધાના પ્રત્યક્ષ અનુભવ છે અને આડોશી પાડોશીના બધાના અનુભવ છે. જે ગ્રહણના નિયમો નથી પાડતા એને કોઈ ખોટ જતી નથી અને જે ગ્રહણના નિયમો પાડે છે એને કોઈ લાભ થતો નથી. બરાબર? આપણે જેટલા ગ્રહણ નથી પાડ્યા એમાંથી આપણો કંઈક કબજિયાત થયો હોય બીજે દિવસે, કે માથું દુખ્યું હોય, કે ખાતામાંથી કંઈક $200 ગયા હોય, એવું કશું જ નથી. ખોટ તો એક કે ગઈ નથી. અને ગ્રહણ પાડવાથી કે આપણને વિશેષ સ્ફૂર્તિ રહી હોય કે 2 કિલો વજન ઘટી ગયો હોય, એવું કંઈ લાભે થયો નથી. પછી ગ્રહણના નિયમોમાં કેવું છે કે તમારું જેટલું રાંધેલું છે બધું એઠું, સિવાય તમે એની ઉપર દર્ભની શલાકા મૂકો તો દહીં, દૂધ, છાશ, ઘી, ગોળ એ બધું ઉપર તમે એક દર્ભની શલાકા મૂકો તો એ બધું ચોખ્ખું રહે. તો એના કરતાં એ દર્ભની શલાકાનો એક ગ્રીન જ્યુસ બનાવીને સવારે પી લો ને, તો તમે શુદ્ધ છો ને. જેટલું તમે આ કલેવરમાં નાખો એ બધું પવિત્ર. ગ્રહણના નિયમો એના માટે જ ભગવાન બનાવ્યા હશે કે આપણી શ્રદ્ધાની કસોટી છે. આ નિયમો જ્યારે પણ બનાવ્યા હોય, પણ બનાવનારા ભગવાન અને સંત છે, આપણા સાક્ષાત્કાર વાળા ઋષિઓ છે, અને એનું પ્રમાણ આપનારા તો Mahant Swami maharaj સત્સંગ દીક્ષામાં રાખ્યા છે. એટલે આપણે મનાય કે ના મનાય, પણ આપણી ભક્તિ છે કે આ પ્રમાણે મારે જીવવું. ઘણા હરિભક્તો અને ખાસ કરીને અહીંયા જન્મેલા બધાના એક શંકા જાય, ચતુર્માસમાં રીંગણ ના ખવાય. ભારતમાં સમજ્યા, ભારતમાં રીંગણમાં ઈયળ આવે, અહીંયા તો બારે માસ બધું ચોખ્ખું શાકભાજી આવે છે, અહીંયા કે ચોમાસું જેવું તો વાતાવરણ હોતું જ નથી, તો ચતુર્માસના નિયમો અહીંયા કેમ છે? પણ ધારો કે Mahant Swami maharaj તમને સીધો જ એક પત્ર લખે કે દીપકભાઈ કે ભરતભાઈ, સુનિલભાઈ, હું તમને કહું છું કે આ દિવસથી માંડીને આ દિવસ સુધી 4 મહિના સુધી તમારા દૂધ ના પીઓ, તો આપણે આનંદ આપે કે શું વાત છે, મહંત સ્વામી મહારાજે સીધી મને કઈ આજ્ઞા કરી. એમ સત્સંગ દીક્ષા અને શિક્ષાપત્રી છે ને, આપણા માટે સીધી એક પત્ર જ છે. શિક્ષાપત્રી નથી કે દંડપત્રી, હેરાન કરવા માટેના નિયમો નથી, આપણા સુખ માટેના જ બધા નિયમો છે. તો એમને રાજી કરવા માટે, એમને આવું ગમે છે, એમને કીધું છે એટલે આપણે કરવું છે, આમાં બહુ ઝાઝો વિચાર નહીં કરવાનો. Pramukh Swami maharaj, મહંત સ્વામી મહારાજ હંમેશા એક દ્રષ્ટાંત આપે છે કે છાંદોગ્ય ઉપનિષદમાં સત્યકમ જાબાલીનું આખ્યાન આવે છે અને પ્રમુખ સ્વામી લડાવે આખ્યાન. બાપા કહે કે સત્યકામના મધરે એમને કીધું કે હવે બેટા, તારા બ્રહ્મ વિદ્યાનો સાક્ષાત્કાર કરવા માટે તું ગૌતમ ઋષિ પાસે જા. અને આ નાનો કિશોર અવસ્થાનો છોકરો ગૌતમ ઋષિના આશ્રમમાં ગયા. એમને કીધું કે મારા બ્રહ્મ વિદ્યાનો સાક્ષાત્કાર કરવો છે. બ્રહ્મ વિદ્યા શું ખબર નહીં, સાક્ષાત્કાર શું ખબર નહીં, માતાએ શીખવાડીને મોકલ્યા.
અને મુખપાઠની જેમ બોલી નાખ્યો કે મારા આ જોઈએ છે. ગૌતમે પૂછ્યું કે તારું નામ શું, તારું ગામ શું, તારું ગોત્ર શું? મને ખબર નહીં, જા ઘરે પૂછીને આવ. તો ફરી ઘરે ગયો, મમ્મીને પૂછ્યું કે આ બધું નામ ગોત્ર આ બધું છે શું આપણું? માતાએ કીધું કે જો મારી તો એક યુવતી અવસ્થામાં લગ્ન થયા અને સાસુ સસરાની સેવામાંથી હું ઊંચી ના થઈ અને બધું કાર્યવાહી પૂરું થયું ત્યાં તમારા પપ્પા એનું અવસાન થઈ ગયું, એટલે એને તો અવશ્ય મને કીધું હશે પણ મને કંઈ યાદ નથી, પણ મને એટલી ખબર છે કે મારું નામ જબાલા છે એટલે તું જાબાલી છું. સંસ્કૃત ઉપર માતા કે પિતાનું નામ હોય એના આધારે દીકરાનું નામ પાડે છે. કેમ દશરથનો દીકરો દાશરથી, એમ મારું નામ જબાલા છે એમ તું જાબાલી છું, આટલી જ મને ખબર છે તારું નામ. સત્યકામ પાછા ગયા, કીધું કે જો મને આટલું જ જ્ઞાન છે, મારું નામ આટલું છે. ગુરુ ગૌતમને થયું કે ભલે નિષ્કપટ થયો, બીજા બધા છોકરાને શું થયું કે ઠોઠ વિદ્યાર્થી છે. એટલે ગુરુએ તરત જ કીધું કે જો મારી પાસે 400 ગાય છે તો એના જંગલમાં લઈ જા અને 1000 ગાય થાય ત્યાં સુધી તમારે એની સેવા કરવાની અને પછી પાછો આવજે. એને શંકા ના ગઈ કે આવી આજ્ઞા કરી તમારે શું દૂધનો તબેલો નાખવો છે કે અમૂલની સામે આપણે કંઈ મંડ્યા છે કે દૂધ જોઈએ? આ બધું ડેરી ઉદ્યોગ કરવા માટે હું આવ્યો છું, બ્રહ્મ વિદ્યાનો સાક્ષાત્કાર કરવા માટે. બીજા બધા છોકરા હસ્યા કે આ ગયો, માથેથી એક લપ ગઈ અને આ ગયો વનમાં. પણ Pramukh Swami maharaj કહેતા અહીંયા ફેર પડી જાય છે કે ગુરુની આજ્ઞા પાડી, ગુરુને રાજી કરવાનું તાન હતું ને એ ભાવથી આજ્ઞા પાડી, તો એમને બ્રહ્મ વિદ્યા સિદ્ધ કર્યું. કેવી રીતે? ગાયો પાસેથી, વૃક્ષો પાસેથી, પક્ષીઓ પાસેથી, એ બધા એમના પાસે આવીને ઉપદેશ કરે, જ્ઞાન આપે, શીખવાડે કે ભગવાનને જોવાની કળા શું છે. અને થોડા મહિના વર્ષ પછી આ બધું કામ પૂરું થયું, ઘરે આશ્રમમાં આવ્યા અને ઋષિએ પૂછ્યું કે તને બ્રહ્મ વિદ્યાનો સાક્ષાત્કાર થયો? અને સત્યકામે કીધું કે ના, નથી થયો. ક્યાંથી થાય? ગુરુ રાજી થયા, જો થઈ ગયો પણ અભિમાન લેશ માત્ર નથી. કીધું કે ક્યાંથી થાય? ગુરુએ પૂછ્યું કે કેમ પૂછો છો કે ક્યાંથી થાય? સત્યકામે કીધું કે ગુરુના સાક્ષાત ઉપદેશથી જ બ્રહ્મ વિદ્યાનો સાક્ષાત્કાર થાય, એટલે મારા જીવનમાં એક આપના આશીર્વાદ બાકી છે, એ આશીર્વાદ આપો તો સાક્ષાત્કાર થાય. અને ગુરુએ કશું બોલ્યા વગર એમના માથે હાથ મૂક્યો અને વેદની વિદ્યા સિદ્ધ થઈ ગઈ. આપણે ઘણું બધું મથીએ છીએ કે બ્રહ્મરૂપ થવા માટે મારે આ કરવું પડે, આ કરવું પડે. આજ્ઞા જ પાડવાની છે, નિયમ જ પાડવાના છે, બીજું કશું જ કરવાનું નથી. એ નિયમ પાડીશું એટલે ભગવાન અને સંત આપણે બધું આપી દેશે. એટલે નિયમની વાતમાં આ છે, નિશ્ચયની વાત આવે છે. બીજો આજે તો આપણે નિશ્ચયની થોડીક જ વાત કરીશું, પણ નિશ્ચયમાં મહારાજે વાત કરી કે ભગવાનનો દ્રઢ આશરો, ભગવાનનો દ્રઢ નિશ્ચય, જેમાં કોઈ પોલ રહે નહીં. આશરો અને દ્રઢ આશરો. Mahant Swami maharaj કહે છે કે MBBS અને BS કેમિસ્ટ્રીમાં જેટલો ફેર છે ને એટલો દ્રઢ આશરો અને આશરોમાં ફેર છે. કેટલા લોકો બધું ભણે, મહંત સ્વામી દ્રષ્ટાંત આપે છે, એક જણ ભણે, ચોપડી ખોલે, વાંચે ખરો, અને બીજો નક્કી કરીને ભણે. જેમ આપણે કોઈ કિશોરના ઘરે જઈએ, પધરામણીમાં પૂછીએ કે તારે શું થવું છે, કે માર્ક્સ આવે તો હું ડૉક્ટર થઈશ. હવે ક્યાંથી આવવાના? એમેઝોનમાંથી મંગાવવાનો છું? માર્ક્સ આવવાના છે કે લાવવાના છે? એને નક્કી નથી કર્યું કે મારે ભણવું છે, તો ભલે તું ભણ અને જે માર્ક આવે પછી તો બિહાઇન્ડ સ્ટોર કાઉન્ટર BSc તો છે જ અમારા બધાની જેમ, બધું ઊભું જ છે ને. પણ તું નક્કી કર પહેલા કે તારે શું થવું છે, એ પ્રમાણે તું માર્ક્સ લાવીશ. મહંત સ્વામી દ્રષ્ટાંત આપે છે કે કોઈક માણસ ચોપડી વાંચે, how to be a millionaire, આ નામની ચોપડી, સ્વામી દ્રષ્ટાંત આપે છે, અને નક્કી કર્યું કે મારા અબજોપતિ કરોડપતિ થવું છે, એક એક શબ્દ ઘૂંટી ઘૂંટીને પી જાય, અને બીજો વાંચીને બીજાની આગળ મુખપાઠ રજૂ કરી શકે કે આવા આવા મુદ્દા છે, પણ એના જીવનમાં કંઈ ઉતરતું નથી. એમ આશરો અને દ્રઢ આશરો, નક્કી કરવું કે મારે આ જોઈએ છે. હવે આશરાની વાત સાંભળીએ, અંગ્રેજીમાં એ શબ્દ વાપરે છે સરેન્ડર, જાણે આપણે કંઈ ગુમાવીએ છીએ, પણ એ દ્રષ્ટિકોણ નહીં રાખવાનો. આપણે આશરો એટલે શું? શેલ્ટર. આપણા જીવનનું આશ્રય સ્થાન આપણું ઘર છે. બહાર ઠંડી હોય તો ઘરમાં શાંતિ, બહાર ગરમી હોય ઘરમાં શાંતિ, બહાર વરસાદ હોય અવાજ હોય ઘરમાં શાંતિ. બહાર આપણે વેકેશનમાં ગયા હોય 10 દિવસ આઇસલેન્ડ કે દુબઈ, ઘરે આવીએ ત્યારે જ હાશ થાય છે. દુનિયાના ગમે ત્યાં જાઓ પણ પૃથ્વીનો છેડો તો ઘર જ છે. એ ઘર ગમે તે સામાન્ય હોય, એપાર્ટમેન્ટ હોય, અને આઇસલેન્ડમાં તમે 5 સ્ટાર હોટેલમાં જાઓ, દુબઈમાં બુર્જ ખલીફામાં રહો, પણ ઘર એ ઘર છે. એમ નિશ્ચય એટલે જ્યાં સંત હોય ત્યાં ઘર. બાપ એ જ છે, એ જ જીવન પ્રાણ. દેહને ઘીરો મૂકો પછી આપણે કે ધણી રહ્યા. યોગી બાપાએ આપણને આ દ્રષ્ટિકોણ આપ્યો છે કે મહંત સ્વામીમાં રહીને જ બધું કરવાનું છે. આપણા ઘરમાં ફરી આ દ્રષ્ટાને થોડો આગળ લંબાવીએ, ઘર મંદિર કે ભગવાનની ચિત્ર પ્રતિમાની મૂર્તિ હશે ત્યાં આપણે આરતી ઉતારીએ છીએ, થાળ ધરાવીએ છીએ. પણ ઘર છે, ઘરમાં પણ તમે શૌચ જાઓ છો, જમો છો, ઊંઘો છો, કપડાં પહેરો છો, નાવું ધોવું બધું ઘરમાં જ કરો છો ને. એમ સંતમાં રહીને ભગવાનમાં રહીને બધું જ કરવાનું, એને આશરો કહેવાય. ખાલી આપણી આરતીને પૂજાને નિયમ એવું નહીં. ભગવાનમાં રહીને વ્યવહાર કરો, ભગવાનમાં રહીને પરિવારનો ઉછેર કરો, ભગવાનમાં રહીને ઘરની બધી જ રાખ રખાવટ બધું જ કરવાનું છે. પ્રથમના 21, 22, 23, 24, 25 સળંગ 5 વચનામૃત સુધી મહારાજ કહે છે કે ભગવાનમાં રહીને બધી જ ક્રિયાઓ કરવાની, શુભ ક્રિયા અને અશુભ ક્રિયા બધી છૂટ આપી છે, કારણ કે એ આપણું આશ્રય સ્થાન છે. અને એક વાર આપણને પાક્કું થઈ જાય કે Mahant Swami maharaj મારું ઘર છે, તમને કોઈ દિવસ એવો સંકલ્પ ના થાય કે ઘર મૂકીને બીજે જવા જાય. જેમ તમારા ઘર માટે છે એમ મહંત સ્વામી માટે થઈ જાય કે કોઈ દિવસ આ સત્સંગને મૂકીને બીજે જવું નથી. એમ નિયમ અને નિશ્ચય, નિશ્ચયની વાતો અને એની શું કસોટી છે આપણે આગળ પછી ભવિષ્યમાં જોઈશું. પણ આજે આપણે આ બે મુદ્દા ઉપર થોડો વિશેષ છણાવટ જોઈ છે. નિયમમાં વિશેષ દ્રષ્ટિકોણ કરવી, ક્યાં ક્યાં આપણે નિયમમાં કયા અંગે કાચા છે એને આપણે શોધી નાખો અને પાકા સત્સંગી થવું છે એનો ખાસ આપણે આગ્રહ રાખો. તો મહારાજ અને સ્વામીને પ્રાર્થના કરીએ કે પાકા સત્સંગીના આ ત્રણ લક્ષણ, એમાં પહેલું લક્ષણ નિયમનું આપણા જીવનમાં દ્રઢ થાય એ જ એમના ચરણોમાં પ્રાર્થના. Swaminarayan ભગવાનની જય.